ભાવનગર જીતુભાઈ વાઘાડીના મથ વિસ્તારમાં ભાવનગર જ જીતુભાઈ વાઘાણીના સ્થાનિક લોકોએ કર્યો ગયા ઉંબરવાડા વિસ્તારમાં ધારાસભ્ય મહાનગરપાલિકાના વિવિધ વિકાસોના કાર્યક્રમમાં પહોંચ્યા હતા તે સમયે સ્થાનિક લોકોનું થોડું કાર્યક્રમમાં રજૂઆત કરવાટ આવ્યું હતું સ્થાનિક રહીશોની માંગ હતી કે છેલ્લા એક વર્ષ ટી પીવાના પાણીની સમસ્યા ડ્રેનેજર સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે જે બાબતે અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતું

બેન મારું નામ છે અને દસ વર્ષ થી અહીંયા રેવી છે પણ પાણીની સુવિધા બાર મહિના થી અહીંયા નથી એટલે શેરી નંબર અગિયાર બી છે નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈન ની ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી પછી ક્યાંય રસ્તા નથી પાણીની સુવિધા કોઈ જાતની નથી એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કઈ સુવિધા નથી કોઈ ધ્યાન આપતું નથી એમ લાઈટ બિલ અને લાઈટ બધું દેવી સવી અને ગિરનાર સોસાયટીમાં અમે રેવી છીએ એટલા બધા લોકો હેરાન થાય છે આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ ટકનું લાવી ટકનું ખાવા વાળા માણસો છે પણ કોઈ ધ્યાન દેવા વાળું નથી કોટ લેવા હોય ત્યારે બધા આવે છે જ્યારે ઓટ લેવો હોય ત્યારે આવે ત્યારે એમ કે જીતુભાઈ પાવ ભાજી ખવરાવે છે ભજીયા ખવરાવે છે પણ ભજીયા ખવરાવી કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી એમ તો અમારે જાવું ક્યાં તારે આ બધી સરકાર ગઈ ક્યાં જીતુભાઈ વાઘાણી ને બધા જાય છે અહીંયા અને મુનિસિપાલિટી જાય અને અહીંયા બધા વોટ દેવાનું થાય ત્યારે ભેગા થાય પણ કોઈ ધ્યાન આપતું નથી